gujarat રાજ્ય યોગ બોર્ડ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા ડીએન હાઈસ્કૂલમાંથી સાતથી પંદર બાળકોને ઇનામ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. gujarat રાજ્ય યોગ બોર્ડ સંચાલિત તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી બાળ યોગ સમર કેમ્પ કસ્તુરબા કન્યા વિદ્યાલય, ડીએન હાઈસ્કૂલ કેમ્પસ ખાતે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના છેલ્લા દિવસે પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ ડીએન હાઈસ્કૂલ ખાતેના પ્રાર્થના હોલમાં યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી મહેશભાઈ પટેલ, campus director, D N high school Anand, Shri Girishbhai Patel, Acharya Shri D N high school, Nirali madam, Acharya Shri Kasturba કન્યા વિદ્યાલય, શ્રી દિવ્યાબેન ધડુક, આણંદ જિલ્લા યોગ કોર્ડિનેટર ઉપસ્થિત રહી બાળકોને યોગ, ભગવદ્ ગીતા તેમજ યોગના વિશેષ ફાયદા જણાવ્યા હતા. સમગ્ર દસ દિવસના બાળ યોગ સમર કેમ્પના મુખ્ય સંચાલક શ્રી શંકરજી એફ રાઠોડ, સહસંચાલક દીપ્તિબેન વડોદરિયા, ક્રિષ્નાબેન યોગ ટ્રેનર દ્વારા કરવામાં આવ્યું હતું. આશરે એકસો પંદર વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સંવાદદાતા અલ્તાફ મલેક, DIU MIRROR NEWS, Anand.
જણાવશો?
મારું નામ શંકરજી એફ રાઠોડ છે, યોગ કોચ, આણંદ તાલુકા. gujarat રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત ડીએન હાઈસ્કૂલ કેમ્પસ ખાતે કસ્તુરબા કન્યા વિદ્યાલયમાં બાળ સાતથી દસ અને અગિયારથી પંદર વર્ષના તમામ બાળકો માટે યોગ બાળ બાળ યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ યોગ સમર કેમ્પનો મુખ્ય હેતુ એ હતો કે બાળકો નિરોગી બને, મેધાવી બને, શારીરિક રીતે અને માનસિક રીતે સક્ષમ બને, ભણવામાં એકાગ્રતા વધે અને યાદશક્તિ વધે, એનો મુખ્ય એ હતું. સાથે સાથે આ આ બાળકો ભગવદ્ ગીતાના શ્લોક શ્લોકોથી અવગત થાય, કંઠસ્થ થાય અને ભગવદ્ ગીતાથી એ લોકો આપણી ભારતીય સંસ્કૃતિ, યોગ અને જે ભગવદ્ ગીતા છે એનાથી પણ પરિચિત થાય. અને આ સમર કેમ્પ દરમિયાન બાળકોને પાચન ક્રિયાના છે, પછી યાદશક્તિ વધારવાના આસનો છે, પ્રાણાયામ છે, યોગ છે, ધ્યાન છે, ત્રાટક ક્રિયા છે, તમામ પ્રકારના જે સિલેબસમાં કોર્સ હતા એ તમામ અમે દસ દિવસ દરમિયાન હું યોગ કોચ શંકરજી રાઠોડ, અમારા સહ સહસંચાલક દીપ્તિબેન છે અને પૂરબિયા આ કૃષ્ણાબેન પણ ખૂબ સરસ પ્રયત્ન કરીને બાળકોને અમારાથી સો ટકા અમે આપ્યું છે અને બાળકો અમને સાથ સહકાર આપી, વાલીઓનો પણ સાથ સહકાર આપી સંપૂર્ણ પ્રોગ્રામ સરસ રીતે રહ્યો છે. અને આજે દસમા દિવસે પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ રાખેલ છે, તો તમામ વાલીગણને બાળકો હાજર રહ્યા છે. તો ફરીવાર હું gujarat રાજ્ય યોગ બોર્ડ ડીએન કેમ્પસ ના મહેશભાઈ સાહેબ શ્રી, મંત્રી શ્રી કેડી પટેલ કેડી પટેલ સાહેબ શ્રી, ગિરીશભાઈ પટેલ સાહેબ શ્રી, તમામ ડીએન ચરોતર એજ્યુકેશન સોસાયટીનો તેમજ gujarat રાજ્ય યોગ બોર્ડનો જેના થકી આ પ્રોગ્રામ શક્ય થયો છે એ બદલ હું તમારા આણંદ જિલ્લાની યોગ ટીમ વતી, યોગ gujarat યોગ બોર્ડની ટીમ વતી, તમામ જૈનાબેન પાઠક વતી, દિવ્યાબેન ધડુક વતી કોર્ડિનેટર છે, તમામ જે યોગ સાથે સંકળાયેલા છે તમામ લોકો વતી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.